દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, વાંકાનેરનો મેઇન જે હાર્દ સમાન કહી શકાય એવો એક પ્રશ્ન જે છે, વાંકાનેરની અંદરમાં જે મિલપ્લોટની રેલવે ફાટક છે ત્યાં ડબલ ટ્રેક થવાથી અત્યારે ઓછામાં ઓછી બે ટ્રેનો તો નીકળે જ છે, પણ આજે ત્રણ ત્રણ ટ્રેનો કાઢી અડધી કલાકથી વધારે આજે ટ્રાફિક જામ થયો અને જે આજે પબ્લિક હેરાન થઈ રહી છે એના માટેનો એક જ વિકલ્પ છે કે જે તમે અહીંયા જે કમિશનર જાની સાહેબ, સંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા અને ગિરીશ સરૈયા સાહેબ આવી અને જે વચન આપ્યું છે કે અમે ટૂંક સમયમાં જ આ અમારે જે આ પુલનું કામ અમે ચાલુ કરશું. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ જે પુલ જે છે એનું એ ખાતમુહૂર્ત પણ કરેલું છે, તો શું કામ આ પુલ બનતો નથી એ પ્રશ્ન પણ વાંકાનેરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. માલગાડી નીકળી છે. મિત્રો, માલગાડી નીકળી છે, તમે જોઈ શકો છો. જો આ હવે આ કેટલો ટ્રાફિક છે આ તમને હું આજ બતાવવાનો છું. જો આજે માલગાડી નીકળે છે. કેટલી માલગાડી નીકળી આજે?
હા, એક જ અમે જોઈ માલગાડી.
હે?
આ એક જ માલગાડી જોઈ અમે તો.
એટલે તમે અત્યારે તો એક જ માલગાડી ગઈ તો એક કાઢી ને?
આની પહેલા એક ગાડી નીકળી હતી.
એટલે આ બે કાઢી ને?
હા, બે ગાડી કાઢી.
જો મિત્રો, આ બે બે ગાડીઓ કાઢે છે, એ તો નિયમિત એક ઓલું જેવું થઈ ગયું છે. હવે આજે કેટલો ટ્રાફિક છે ને હું તમને જરાક બતાવવાનો છું. જો કેટલી માલગાડી કાઢે? હે, કેટલી માલગાડી કાઢે? કેટલી માલગાડી કાઢે? કેટલી માલગાડી કાઢે? કેટલી માલગાડી કાઢી? કેટલી? કેટલી? હે? બે. જો મિત્રો, બે બે માલગાડીઓ કાઢે છે, તમે જોઈ શકો છો. જો તમે, હજી ત્રીજી માલગાડી કાઢતા લાગે છે. જો તમે જોઈ શકો છો, જો જો હજી ત્રીજી માલગાડી હજી કાઢે છે. જો મિત્રો, ત્રણ ત્રણ માલગાડી, હજી ત્રીજી માલગાડી આવે છે. મિત્રો, આ જોઈ શકો છો તમે. કેટલી માલગાડી કાઢી? 25 મિનિટ થઈ. જો 25 મિનિટથી આ ઊભા છે. કેટલી લાઈન છે એવું બતાવવાનું. કેટલી વાર લાગી ભાઈ હસમુખભાઈ?
30 મિનિટ થઈ ને કેટલી વાર થઈ? મિત્રો, આજે કેટલો ટ્રાફિક છે ને હું તમને આખો વિડીયો બતાવવાનો છું, તમે જરાક જોશો તો ખ્યાલ આવશે. જો હજી આ ત્રીજી માલગાડી નીકળી રહી છે. હવે હું તમને આખો વિડીયો આજે બતાવવાનો, તમે જોજો. BHATI TV આજે છે ને બતાવવાનું છે તમને. આપણે આ ભાઈને હમણાં પૂછીએ કે ભાઈ કેટલી આ તમે જો આપણે એમને જઈને પૂછીએ કે આ કેટલામી માલગાડી કાઢે છે. શું હવે એમને જ પૂછીએ આપણે કે ભાઈ આ કેટલામી ટ્રેન કાઢો છો? कितनी ट्रेन और निकल रही है?
एक आ रही है डाउन।
डाउन आ रही है, એટલે तीन ट्रेन होगी ने आज। कितने बजे बंद की थी?
फिर बताता हूँ डाउन निकाल के।
हाँ, तीन ट्रेन है ना, तीसरी होगी ना ट्रेन?
हाँ, तीसरी है।
करीबन आधा घंटा हो गया।
आधा नहीं हुआ अभी।
तो 25 મિનિટ।
देख के बताऊँ इसको ऑल राइट मिला के।
હે, જો મિત્રો, આ ત્રીજી ટ્રેન આવે છે, તમને આ બતાવું છું. જો આ પોઝિશન છે અત્યારે. મિત્રો, આ રેલવેની એટલી બધી તાનાશાહી છે. જો આ ત્રીજી ગાડી આવી રહી છે. જો આ બધા આ ત્રીજી ગાડી આવે છે ને, કેટલામી આવે ત્રીજી? હે, જો ત્રીજી ગાડી આવે છે. હે, જો ત્રણ ત્રણ ગાડીઓ કાઢે છે મિત્રો. જો આ ત્રીજી માલગાડી કાઢે છે ભાઈ. જો ત્રીજી માલગાડી કાઢે છે, અડધી કલાક થઈ. આ રેલવેમાં કોઈ ધ્યાન દેવા વાળું નથી. એ તમારે એક એક હારે ત્રણ ત્રણ માલગાડી કાઢી અને લોકોને પરેશાન કરી રહ્યા છે. અને કોઈ આયા જે પુલ બનાવવાનો જે છે મચ્છુ નદી ઉપર, પણ નગરપાલિકા પુલ પણ બનાવતી નથી, જેથી કરીને આ પબ્લિકને શોષાવવું પડે છે. એટલે નગરપાલિકા પણ જાગે અને આ પુલ બનાવે. આ કેસરીદેવસિંહ ઝાલા અને કમિશનર આવેલા, એમને પણ વચન આપેલું અને મુખ્યમંત્રીએ પણ આ પુલનું એક વિધિવત રીતે એનું ખાતમુહૂર્ત પણ કરેલું છે. તેમ છતાં પણ હજી આ કોઈ પુલનું નિરાકરણ થયું નથી. મિત્રો, આપ જોઈ શકો છો આજે કેટલી લાઈન છે એનું આજે બતાવવાનો છે, આખો વિડીયો બતાવવાનો. મિત્રો, તમે જોજો તમે.
મિત્રો, તમે જોજો આજે કેટલો ટ્રાફિક છે ને એ હું તમને બતાવવાનો છું તમને.
તો હુમલો આવ્યો હમણાં, મરી જવાનું, દવાખાને લઈ.
હે, જો ભાઈ, એક જણાને હુમલો આવ્યો છે, હવે એ પોગે કે ન પોગે? હા, જો આજ બધા જ આજે હે ને, જો આ બધા હોરન મારે છે બધા. જો આ એની હે ને, હવે કદાચ ચોથી માલગાડી નો કરી દે તો નવાઈ નહીં એમ. જો મિત્રો, આ ત્રણ માલગાડી કાઢી છે માણા આજે. જો કાળઝાળ છે આજે. જો તમે આ જો, આ રેસ થવાની છે. જો આમ જો, આમ જો, આ ઘોડા છૂટા ને એમ છૂટા છે માણસો. આમ જો, આ જો તમે, આ પોઝિશન છે આ ટ્રાફિકની આજે તમે જોઈ શકો છો. જો આ ફાટક કઢાઈ નાખો. જો આ માણસોની આ દશા છે તમારે. મહાદેવ મહાદેવ. જો આજે સાહેબ આ ત્રણ ત્રણ આજે ગાડીઓ કાઢી.
બનાવો ભાટીભાઈ, બ્રિજ બનાવો.
હા, બ્રિજ બનાવો, બ્રિજ બનાવો ભાઈ, બ્રિજ બનાવો. જો જો આ જો આ દશા જો તમે. જો કેટલી ગાડી કાઢી આજે? ત્રણ ત્રણ ગાડીઓ કાઢી. કેટલી ગાડી કાઢી? જો ત્રણ ત્રણ ગાડીઓ કાઢી છે આજે. ટ્રાફિક તમે જોઈ જુઓ, તમારે આ ખ્યાલ આવશે કે કેટલો ટ્રાફિક છે. તમે જોઈ શકો છો. જો હા, જો આ કાંઈક કરો. આ કોઈ કાંઈ કરતું નથી, કોઈ સાંભળતું નથી આ લોકોની ફરિયાદ. હે હે હા, બોલો, વિચાર કરો. જો સાંભળો, બાળકોનું તો સાંભળો. કેટલી માલગાડી કાઢી? જો આજે આ ટ્રાફિક તમે જુઓ, ખરેખર આ ટ્રાફિક જોઈને ખરેખર રેલવે અને નગરપાલિકાએ જાગવાની જરૂર છે અને તાતી જે બેઠા પુલની જરૂરત છે એ પૂર્ણ કરવાની જરૂર છે. તમે જુઓ, આજે બંને સાઈડની અંદરમાં ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે એ હું આપને બતાવી રહ્યો છું કે એક સાથે ત્રણ માલગાડી કાઢી છે અને અડધી કલાક સુધી આજે ફાટક બંધ રહી છે. હું તમને બતાવું છું તમે કેટલો ટ્રાફિક છે. નોન સ્ટોપ બંને બાજુ જુઓ, તમે જોઈ શકો છો. જો આ રીતે ટ્રાફિક છે. તમે જુઓ, જો આજે ત્રણ માલગાડી કાઢી છે, જે ભાટી ટીવીના માધ્યમથી હું બતાવું છું તમને. હો આ દર્શક મિત્રો જુઓ, આજે ત્રણ માલગાડી કાઢી છે અને આજે ટ્રાફિક એટલો બધો જામ થયો છે કે જે
બનાવવાનું કરો હવે પુલ. પુલ બનાવો ને, વાત તો થઈ ગઈ છે.
હા, જો ભાઈ કે છે પુલ બનાવવાનું કરો. જો આમ જો આ પુલ બનાવવાનું કરો નગરપાલિકા વાળાને કે છે. હવે આપણે મુખ્યમંત્રીએ વિધિવત રીતે એનું ખાતમુહૂર્ત કર્યું છે. કેસરીસિંહ ઝાલા સાંસદશ્રી આવેલા, કમિશનર જાની સાહેબ આવેલા અને એની રૂબરૂમાં કીધેલું. જો દસુભા આપણે આવે છે. દસુભા, હવે આ પુલ બનાવવો જોઈએ કે નહીં?
થાકી ગયા હવે.
હે, જો દસુભા ઝાલા કે છે થાકી ગયા છે.
થાકી ગયા.
હવે જો આ થાકી ગયા છે માણસો. આ મનસુખ અમારો જાય છે, થાકી ગયા ભાઈ, થાકી ગયા. જો ભાઈ થાકી ગયા છે, હવે કંટાળો આવ્યો છે.
આ ત્રણ ત્રણ ગાડીઓ કાઢે, ત્રણ ત્રણ.
જો ત્રણ ત્રણ ગાડીઓ કાઢે છે, જાગો.
નકર આ બધા તમને જગાડવાના છે. જો બે બી આ બિસ્કીટ લઈ જાય, અમને તો ખવડાવો. આવો જો આ ટ્રાફિક આજનો તમે જુઓ, આ તમે જોઈ શકો છો ટ્રાફિક નોન સ્ટોપ આજે ટ્રાફિક છે. અને આજે ત્રણ ત્રણ ગાડીઓ અડધી કલાક સુધી આજે ગાડી કાઢી છે, તમે જોઈ શકો છો. જો આજે અડધી કલાક સુધી ગાડી કાઢી છે, તમે જોઈ શકો છો. જો આજે બધા જ આજે હેરાન પરેશાન છે અને નોન સ્ટોપ આજે ટ્રાફિક કેટલો છે એવું તમને જો બંને સાઈડનો હજી બતાવું છું. હજી જો ચાલુ જ છે. જો તમારે 1 કિલોમીટર આ બાજુ અને 1 કિલોમીટર સુધી આ બાજુ, જો તમે નોન સ્ટોપ આજે ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. જો આખી રીલ્સ હું બતાવવાનો છો કે આજે કેટલો ટ્રાફિક છે. નગરપાલિકાને પણ આ બાબતે વિચારવાનું જરૂર છે. તાત્કાલિક અહીંયા બેઠો પુલ મચ્છ નદી ઉપર બનાવવાની જરૂર છે.
બ્રિજ કરો, એ ફૂલ ટ્રાફિક છે, બ્રિજ કરો.
હે
અહીંયા ફૂલ ટ્રાફિક છે, 2 કલાકથી ઊભા છે આમ નામ ટ્રાફિકમાં.
હા
અહીંયા કાંઈક બ્રિજ કરો યાર.
હે
આ ગરદીની સુવિધા કાંઈક સરકારને આપવી પડે, કાંઈક સુવિધા આપવી પડે.
હા
કેન્દ્ર સરકારને સમજાવો. આ 4 કલાકથી ખોટી છે. ઇમરજન્સી કેસ હોય તો કોઈક એમને મરી જાય ભાઈ.
હા, જો આ ભાઈ, જો આ જો મેટાડોર વાળા ભાઈનું પણ સાંભળો ભાઈ. જો
આનું કાંઈક કરો, કાંઈક કરો હવે. દોઢ દોઢ કલાક થાય છે, દોઢ દોઢ કલાક થાય છે.
જો આનું કઈ કરો, જો આ જો આ જો આ બધાય, જો આજે આનું કઈ કરો બધાય. મિત્રો, આજે ટ્રાફિક એટલો બધો છે, એક સાથે ત્રણ ત્રણ આજે માલગાડીઓ કાઢી છે, તમે જોઈ શકો છો. જો આજે હું તમને લાઈવ બતાવું છું આજે કેટલો ટ્રાફિક છે. હજી ટ્રાફિક આ ઓછો થવાનું નામ નથી લેતો. જો તમે જોઈ શકો છો,
ગાડી કાઢી, હવે કાંઈક આનો નેઠો કરો હવે.
એ જો ત્રણ ત્રણ ગાડીઓ કાઢી છે. હવે આનો નેઠો કરો ભાઈ. હવે આ નેઠો કોણ કરે એ તો હવે ઉપરવાળો જોવે હવે ભાઈ. હવે સમજ્યા કે નહીં? શું જો આ અમારા ઢીંગલીબા આવે છે, છેલ્લા લઈને આ કંઈક આવે ખરીદી કરીને આવતા રહે, છેલ્લો વારો છે એમને. જો જો કેટલા ગાડી કાઢી જો આપ જોઈ શકો છો. જો આટલી બધી આજે માલગાડીઓ કાઢી. આવો નમસ્કાર નમસ્કાર. જો આજે તમે જોઈ શકો છો આજે આટલી બધી માલગાડીઓ કાઢી છે, ત્રણ ત્રણ માલગાડીઓ કાઢી. પબ્લિકને આજે અડધી કલાકથી વધારે ઊભું રહેવું પડ્યું છે. અને જો દસક મિનિટ એનો આ ટ્રાફિક એનો આ ક્લિયર થશે, તમે જોઈ શકો છો. આજે ભાટી ટીવીના માધ્યમથી હું આપને બતાવું છું કે કેટલો આજે ટ્રાફિક છે. જો આજે નોન સ્ટોપ આજે ટ્રાફિક છે બંને બાજુથી. જો હજી ચાલુ છે, જો આ સાઈડમાં પણ ચાલુ છે, જો આ સાઈડમાં પણ ચાલુ છે. જો તમારે સામાન્ય નિયમ એવો છે, જો આ બધા, જો આ બધા, જો આ બધા જ આજે બધા હેરાન પરેશાન છે.
શું કે ભાટીભાઈ?
શું મજા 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 મજા. જો આજે કેટલો ટ્રાફિક છે તમે જોઈ શકો છો. જો ત્રણ ત્રણ ગાડીઓ કાઢી છે, આજે અડધી કલાક ઉપરમાં આજે ટ્રાફિક થયો છે. અને હમણાં તમે થોડીક વારમાં પાછું જોજો, હમણાં વળી પાછું ફાટક કદાચ બંધ થાય તો નવાય નહીં પાછી, તમે જોજો હમણાં.
જો આજે ત્રણ ત્રણ ગાડીઓ કાઢી છે, એક સાથે ત્રણ ગાડીઓ કાઢી અને અડધી કલાક સુધી ટ્રાફિક જામ કર્યો છે અને એક એક કિલોમીટર સુધી તમારે બંને સાઈડની અંદરમાં આજે ટ્રાફિક જામ રહ્યો છે, તમે જોઈ શકો છો. જો આ ભાટી ટીવીના માધ્યમથી હું આપને બતાવું છું, જો હજી આ બાજુ પણ ટ્રાફિક હજી એટલો જ હજી જામ છે, બંને સાઈડમાંથી ટ્રાફિક જામ છે, તમે જોઈ શકો છો. જો આ બધા જો મિત્રો, આ રીતે આખો ટ્રાફિક જામ છે અને આજે આખો જ આજે લગભગ અડધી કલાક ફાટક બંધ રહી છે અને દસક મિનિટ સુધી આજે આ બંધ રહ્યું છે. તો ખરેખર આ બાબતે રેલવે પણ વિચારવું જોઈએ અને નગરપાલિકાએ વિચારી અને તાત્કાલિક આ બેઠો પુલ છે એ બનાવવો જોઈએ. હા, કરો કરો ભાઈ, આ જો જોઈ શકો છો તમે.
એક્ઝેક્ટ આના ઉપર જ થશે એમ ને?
સાહેબ, આ જે એરિયા ને સાહેબ, જો અહીંથી સળિયા બતાવી, અહીંયા ત્રણ પિલર સાહેબ બનાવેલા છે. ખાતમુહૂર્ત કર્યું 10 વર્ષ પહેલા સાહેબ, આજે અહીંયા ત્રણ પિલર એમને પડ્યા છે. શું કામ પડ્યા સાહેબ, એ મને કયો તમે.
એક મિનિટ, પેલા સાહેબને ભાટીભાઈ ઉભા રહ્યો એવી રીતના તમે
શું એમને પણ આજે 10 વર્ષ થયા.
સાહેબના ઉપર એવી રીતના કોઈ સાહેબ આજે કામ જોવા માટે આવ્યા છે.
શું? હા, પણ બરાબર, જો ભલે જોવા માટે આવ્યા હોય તો આપણે પૂછી જઈએ કે 10 વર્ષ થયા એમને એમ છે તો.
એ હમણાં કરી લે. હમણાં ચર્ચા તમે પ્રેસમાં પૂછી લેજો પછી નિરાંતે.
તમે એક મિનિટ સમજો,
અમે પેલા જોઈ
હા, બસ, હા.
આ કામ પાસ થયું એટલે એટલા માટે સાહેબ નિરીક્ષણ કરવા આવ્યા.
લઈએ.
હા, પણ ભલે આવ્યા, ભલે આવ્યા તમે, ભલે આવ્યા હોય તમે. હા, તો
ઉભા રહ્યો.
સાહેબને પેલા નિરીક્ષણ કરી લેવા દો, પછી તમારે જે પૂછવાનું હોય પછી પૂછી લો.
હા, કરી લ્યો. હા હા, હાલો.
પેલા આવો આવો પેલા
હા,
અત્યાર સુધી કોઈ આવ્યા હતા? બોલો, અમે આવ્યા ને,
આવ્યા ને તો એમાં અમે ક્યાં ના કહીએ છીએ, આવ્યા 100% સારું છે સાહેબ. આ પેલી અત્યાર સુધીમાં.
કારણ કે મારા હસ્તક 9 કરોડ 91 લાખ વત્તા જે આપણો જીએસટી એ પ્રમાણે આને
હા સાહેબ,
એ કોમ્પ્લિકેટ
હા
મંજૂરી માટે મોકલવામાં આવ્યું હતું. સરકારે એને મંજૂર કર્યું અને આવતીકાલે મુખ્યમંત્રીના હસ્તે આનું ઈ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે અને 24 મહિનાનો આનો ટેન્ડરનો સમયગાળો છે.
હા સાહેબ, હા હા, બહુ સરસ, બહુ સરસ, વાહ. હા
ત્યાં સુધીમાં આ પૂર્ણ થઈ અને કાર્યરત થઈ જશે.
હા
એના કારણે વાંકાનેરની જનતાને એક બહુ સારું આ કાંઠેથી પેલી કાંઠેના કોમ્યુનિકેશનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી જશે.
હા હા હા, બરાબર છે, વાહ.
તમે તો લગભગ હું દર વખતે આવું છું ત્યારે મળતા હો છો ને કંઈક ને કંઈક
આમાં જૂનો
ના ના ના
પ્રશ્ન. આપણે ગયા વખતના સ્વચ્છ સર્વેક્ષણમાં તમને બ્રાન્ડ એમ્બેસેડર આપ્યા હતા અને તમે ઘણું બધું બ્રાન્ડિંગ કર્યું હતું.
ના ના, બરાબર. ના ના ના, કરવાનું જોઈએ સાહેબ. અમે તો સાહેબ જે છે ને સાહેબ, અમે જો સરૈયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ, કે મને વર્ષ દિવસ માટે મને બનાવ્યો તો સાહેબ, મેં નગરપાલિકાની સાહેબ સિકલ બદલાવી હતી, પૂછી જુઓ, સમજ્યા કે નહીં?
હા, અને અત્યારે પણ આ વિકાસ સપ્તાહ જ્યારે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર ચાલી રહ્યું છે, એમાં શહેરની જે સરકારી દિવાલો ઉપર ભીંતચિત્રો દોરવા અને મારું વાંકાનેર સ્વચ્છ વાંકાનેર, આપણું શહેર સ્વચ્છ શહેર, એ થીમ ઉપરના જે ભીંતચિત્રો છે અત્યારે અમે જોયા, ખૂબ આકર્ષક છે અને એના લીધે સારું ચિત્ર જોઈને લોકો ત્યાં ગંદકી કરતા અટકશે.
હા, આપણે હા સાહેબ, હા, હમ હા હા હમ હમ પણ સાહેબ, બધા પે એન્ડ યુઝ સાહેબ તમે જોયા છે?
નો પ્રશ્ન એ આવનારા સમયમાં સોલ્વ થવા જઈ રહ્યો છે.
Thank you સાહેબ. તમે સાહેબ કમિશનર સાહેબ પહેલાં વહેલા તો આવ્યા એ બદલ હું વાંકાનેરના અમારા પત્રકાર સેવા સંઘ વતી તમારો આભાર માનું છું કે પહેલાં તમે એવા છો કમિશનર સાહેબ કે કોઈ અહીંયા આવીને આ જગ્યાએ નિરીક્ષણ કર્યું સાહેબ, સમજ્યા કે નહીં? હા. અને સાહેબ અહીંયા હમણાં અમે સાહેબ એ કલાક કલાક અમે સાહેબ અહીંયા ઊભા રહી છીએ સાહેબ, એટલે અમારી જે વેદના રહી ને સાહેબ એ કંઈક તો સાહેબ અમારી બોલે છે સાહેબ. અમે કલાક કલાક ઊભા રહીએ ને સાહેબ. સાહેબ આ સમસાન છે સાહેબ.
અમારે ઓફિશિયલ બાઇટ લેવાનો હોય તો પછી આ બે
આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રીના હસ્તે આ મિલપરા બ્રિજનું ઈ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એને આપણી મંજૂરી સરકારશ્રી તરફથી, મારા તરફથી કહું છું, એના સરકારશ્રી તરફથી મંજૂરી મળી ગઈ છે. એનું ટેન્ડર થઈ ગયું, એના કોન્ટ્રાક્ટર નક્કી થઈ ગયા, એટલે આવતીકાલથી ઈ ખાતમુહૂર્ત થયાથી એ કામ ચાલુ થશે અને 24 મહિનામાં આપણને એ બ્રિજ કાર્યરત મળશે. આના લીધે જે આપણા આંતરમાળખાકીય સુવિધાઓમાં જે વધારો થશે એમાં આજુબાજુના ગામોની પબ્લિકને તો લાભ થશે જ જે વાંકાનેરમાં આવતા હોય, પરંતુ વાંકાનેરની સામે કાંઠે રહેતી 7,000ની જનતાને પણ એ સુવિધા મળશે. તેનાથી આ ફાટક પાસેથી લોકોએ જે કલાક કલાકના વેઇટિંગ પછી આવવું પડે અને ટ્રાફિક જામની પરિસ્થિતિ થાય એ પણ ભારણ હળવું થશે.
Thank you સાહેબ. હા બાપા, તમે જરા. હા છે.
ના ના, એ તો વાંધો નહીં, તમે ખાલી ફરે ને.
હા,
આજે વાંકાનેર મુકામે મિલ પ્લોટથી ગામ બાજુનો જે પુલનું કામ ઘણા વર્ષોથી સ્થગિત હતું, અગાઉ પણ આનું ખાતમુહૂર્ત થઈ અને વર્ષો સુધી આ કામ એક રોકાઈને ઊભું હતું. એ કામ આવતીકાલે મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે ગુજરાતના ઘણા બધા વિકાસના જે કામ થઈ રહ્યા છે એના ભાગરૂપે એક વાંકાનેરની એક આ વર્ષો જૂનો પ્રશ્ન સોલ્વ કરવા માટે ખાતમુહૂર્ત અને કામ ચાલુ કરવાનો એક જે કાર્ય આવતીકાલે થવાનો છે એ ખૂબ સારી વાત છે. વાંકાનેર વિસ્તારના અંદર ખાસ કરીને મિલ પ્લોટ, વીસીપરા, આ આખો જે વિસ્તાર છે લગભગ 7,000થી 7,500ની વસ્તી વાંકાનેરની જ્યાં રહેતી હોય, એક બહુ મોટી વસ્તી ગણાય વાંકાનેર સિટીના પ્રમાણમાં. એના માટે આ એક ખૂબ મોટું આ એક કનેક્ટિવિટીનો એક મોટો પ્રશ્ન સોલ્વ થશે. આપણને બધાને ખ્યાલ છે કે અહીંયા ફાટકનો એક મોટો પ્રશ્ન છે. લગભગ કલાકથી દોઢ કલાક સુધી ટ્રેનો, અને હવે તો ડબલ લાઇન થઈ ગઈ છે એટલે ટ્રેનોની સંખ્યા પણ વધી ગઈ છે, એટલે આ ટ્રેનો લગભગ કલાકથી દોઢ કલાક સુધી ફાટક બંધ રખાવે છે. ટેકનિકલ મુદ્દાઓના કારણે એ ફાટકમાં પણ અંડરબ્રિજ અને ઓવરબ્રિજનો પ્રશ્ન સોલ્વ થતો નથી. એના માટે પણ આપણે કાર્યરત છે, એના આપણે કેન્દ્ર સરકારમાં પણ અરજીઓ કરેલી છે. પણ જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય ત્યાં સુધી આ ટ્રાફિકનો પ્રશ્ન સોલ્વ કરવા માટે આ 7,000થી 7,500ની જે આપણી વસ્તી છે એને વાંકાનેર સાથે ડાયરેક્ટ કનેક્શન મળે અને જે ઉપલી બાજુ લગભગ 20 ગામ જે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય એ 20 ગામની જનતા ને આ પુલનો ઉપયોગ મળે, જેથી કરીને આ એક એક દોઢ દોઢ કલાક સુધી જે વાટ જોવી પડે છે એ ન જોવી પડે. એ પ્રકારનું જ્યારે કાર્ય થતું હોય ત્યારે આપણે ગુજરાત રાજ્ય અને ગુજરાત સરકારનું આપણે અભિનંદન વ્યક્ત કરી. આપણા કમિશનર સાહેબ અહીંયા ઉપસ્થિત છે. જનરલી વાંકાનેર નગરપાલિકા વિસ્તારના વર્કિંગ માટે ખૂબ ઓછા વ્યક્તિઓ ઉપરથી આવીને અંગત ધ્યાન દઈ અને જોતા હોય છે, પણ આજે જ્યારે એ પોતે નિરીક્ષણ કરવા માટે આવ્યા છે, એનાથી આપણા કાર્યકર્તાઓમાં પણ એક જુસ્સો થાય અને નાગરિકોમાં પણ એક જુસ્સો થાય કે વાંકાનેરના વિકાસના કામ આગળ વધી રહ્યા છે અને આ ઉપરથી પણ બધા ધ્યાન દે છે. એ પ્રકારનું જ્યારે કાર્ય થઈ રહ્યું છે ત્યારે આવનારા સમયના અંદર એક ખૂબ મોટી ટ્રાફિકની એક સમસ્યા સોલ્વ થવા જઈ રહી છે. એ બદલ હું સરકારનો અને વિભાગનું અભિનંદન વ્યક્ત કરું છું.
Thank you sir. ના, બરાબર બરાબર છે.
સરસ.
આવો, ઓકે સર.
ભાટી, તમે અને બીજા પત્રકારો જે કામ કરી રહ્યા છો ને, એ ખરેખર એક અરીસાનું કામ કરો છો.
હા સાહેબ, હા, લઈ લે લે. મિત્રો, વાંકાનેરનો મેઇન જે હાર્દ સમાન કહી શકાય એવો એક પ્રશ્ન જે છે, વાંકાનેરની અંદરમાં જે મિલપ્લોટની રેલવે ફાટક છે ત્યાં ડબલ ટ્રેક થવાથી અત્યારે ઓછામાં ઓછી બે ટ્રેનો તો નીકળે જ છે, પણ આજે ત્રણ ત્રણ ટ્રેનો કાઢી અડધી કલાકથી વધારે આજે ટ્રાફિક જામ થયો અને જે આજે પબ્લિક હેરાન થઈ રહી છે, એના માટેનો એક જ વિકલ્પ છે કે જે તમે અહીંયા જે કમિશનર જાની સાહેબ, સંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા અને ગિરીશ સરૈયા સાહેબ આવી અને જે વચન આપ્યું છે કે અમે ટૂંક સમયમાં જ આ અમારે જે આ પુલનું કામ અમે ચાલુ કરશું, અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ જે પુલ જે છે એનું એ ખાતમુહૂર્ત પણ કરેલું છે, તો શું કામ આ પુલ બનતો નથી એ પ્રશ્ન પણ વાંકાનેરમાં ચર્ચાનો વિષય બની ગયો છે અત્યારે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ ત્રણ પિલર બનાવ્યા છે. આજે લગભગ માનો ને કે દસક વર્ષ પહેલાં બનાવ્યા છે નગરપાલિકાએ. અહીંથી બેઠો પુલ બનાવવાનો છે. લગભગ બે એક મહિના પહેલાં અહીંયા કમિશનર શ્રી જાની સાહેબ, સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબ અહીંયા પધાર્યા હતા અને મુખ્યમંત્રીએ એ ખાતમુહૂર્ત પણ કર્યું છે. તેમ છતાં પણ આ પુલ અહીંયા એનો બનતો નથી, કેમ એ સમજાતું નથી. જો હું આપને બતાવું છું, આ મચ્છુ નદી ઉપર આ પુલ બનાવવામાં આવે તો ખરેખર જે નગરપાલિકાનો પ્રશ્ન જે આ જે છે એક ટ્રાફિકનો જે ફાટકનો એ હલ થઈ શકે એમ છે. તો ખરેખર નગરપાલિકાએ આ પુલને તાત્કાલિક બનાવવો જોઈએ. જે આ લાખો રૂપિયાના ખર્ચે ત્રણ પિલર તો બનાવેલા છે. જો આ એક બનાવ્યો છે, જો આ એક આ બનાવ્યો છે, જો આ બીજો બનાવ્યો છે અને આ ત્રીજો બનાવ્યો છે. આ ત્રણ પિલર બનાવીને રાખ્યા છે, લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે. તેમ છતાં પણ નગરપાલિકા આજે આ પુલ બનાવતી નથી, શું કામને? જોવાનું ખાતમુહૂર્ત પણ થયું છે.
કમિશનર પણ અહીંયા આવ્યા છે, સાંસદ સભ્ય પણ આવ્યા છે. જો આ સામે બની જાય તો આ રેલવેનો જે આ ફાટકનો પ્રશ્ન જે છે એ તાત્કાલિક હલ થાય એવું છે. તો ખરેખર નગરપાલિકાએ આ પુલને તાત્કાલિક ધોરણે બનાવવું જોઈએ. ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સાહેબ પણ આવ્યા હતા, તો એમને પણ રસ લઈને ખરેખર સાચા અર્થમાં જો કીધું હોય તમે કે આ ખાતમુહૂર્ત કર્યું છે જો મુખ્યમંત્રીએ, તો ખરેખર આ પુલ બનવો જોઈએ. સામે જો શમશાન છે, ત્યાંથી સીધો રસ્તો જો આપણે અહીંયા આવી શકે એમ છે. જો આપ જોઈ શકો છો, જો તમે જો આ ટ્રાફિકનો જે ફાટકનો પ્રશ્ન હલ કરવો હોય તો ખરેખર આ પુલ અહીંયા બનાવવાની જરૂર, તાતી જરૂર છે.